રાધનપુર ખાતે નગરપાલિકાને તાળાબંધી. રાધનપુર ખાતે કોંગ્રેસ મહિલા પ્રમુખ જયાબેન સોની તેમજ રિક્ષા એસોસિએશન દ્વારા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવી. રાધનપુરમાં દબાણો વધી જતા રિક્ષા ચાલકોને હાલાકી પડતી હોવાથી, ટ્રાફિક પોલીસની સતત કનડગત રહેતી હોવાથી સ્ટેન્ડની માંગ સાથેના ન્યાય અર્થે પુનઃ રજૂઆત કરવામાં આવી. Story report by Cheharsinh Vaghela, Kankrej.
નગરપાલિકા અને વહીવટદાર જોડે એક માંગને લઈને બેઠા છીએ. માંગ અમારી એવી છે કે ગઈ દિવાળી પહેલા અમે રિક્ષા એસોસિએશન દ્વારા ત્યાં અમે એક આંદોલન કરેલું અને ત્યાં અમે હડતાલ પણ પાડેલી. રાધનપુરની અંદર 700 રિક્ષાઓ આવેલી છે. 700 રિક્ષાઓ છે, જે બાજુનું આપણું અહીંયા કાંકરેજમાં થરા આવેલું છે. થરા જો એટલું નાની સિટી હોવા છતાં ત્યાં આગળ રિક્ષાઓ થોડી છે, છતાં એમને ત્યાં સ્ટેન્ડ મળે છે. તો રાધનપુરની અંદર 700 રિક્ષાઓ છતાં રિક્ષા સ્ટેન્ડ કેમ નહીં? અને બીજું એ કે વારંવાર રજૂઆત છતાં અમને નગરપાલિકા વહીવટદાર દ્વારા કહેવામાં આવેલું કે તમે તમારું એસોસિએશન બનાવી એનું રજિસ્ટર અમને આપો. તો અમે એસોસિએશન બનાવ્યું. એક વર્ષથી અમે ગરીબ લોકોએ પૈસા ઉઘરાણું કરી અને ખર્ચ પાડ્યો, લોકોએ એસોસિએશન તૈયાર કર્યું, અમે રજિસ્ટર નંબર બી આપ્યો છે. કલેક્ટરમાં રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે અને રાધનપુર મામલતદાર સાહેબને પણ અવારનવાર રજૂઆતો લેખિત મૌખિક કરી છે. હજુ સુધી કોઈ જાતનો નિર્ણય આવ્યો નથી, જેને લઈ અને આજે નગરપાલિકામાં તાળાબંધી પણ કરવાની છે. સાથે સાથે અહીંયા આમરણ ઉપર અમે બેઠા છીએ બધા. જો આખી રાત બેસવું પડે કે ગમે એટલા દિવસ બેસવું પડે, અમે અહીંયા બેઠા છીએ.
શું નામ તમારું?
મારું નામ જયાબેન, નવનિર્માણ રિક્ષા એસોસિએશનના.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.